મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસ વિશે. ટ્રેક્ટર ખરીદવા સરકાર આપશે સાઠ હજાર રૂપિયાની સબસિડી. ટ્રેક્ટર ખરીદવા સરકાર આપશે સાઠ હજાર રૂપિયાની સબસિડી. આવી જ રીતે કરો અરજી. ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસ ગુજરાત ખેડૂત મિત્રો માટે સારા સમાચાર છે કે રોજ ખેડૂતોને ખેતી કરવા માટે સરકાર દ્વારા ટ્રેક્ટર લેવા માટે ખેડૂતોને જાણ કરી શકતા નથી કરી ખેડૂતો મેળવી શકે ટ્રેક્ટર સબસિડી બે હજાર પચીસ. ટ્રેક્ટર સબસિડી બે હજાર પચીસના હેતુની વાત કરીએ આપણે. હાલમાં કેટલાક સીમાંત ખેડૂતો એટલે કે નાના ખેડૂતોને કે જે એમને ખેતી કરવા માટે શું કરી રહ્યા છે કે તેમને સરકાર દ્વારા ટ્રેક્ટરની સહાય આપવામાં આવે છે. જે સીમાંત ખેડૂતો છે તેમને ચાલીસ હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવશે, જેથી કે ઉત્પાદન કરી અને ઉત્પાદન વધારે કરી શકે અને ખેડૂતો તેનો લાભ લઈ શકે. ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસનો સબસિડી દરની વાત કરીએ. ટ્રેક્ટરની સબસિડી માટે ચાલીસ પીટીઓ એચપી સુધીનું ટ્રેક્ટર માટે કુલ ખર્ચ પચીસ ટકા અથવા તો રૂપિયા પિસ્તાલીસ હજાર ટ્રેક્ટરની સબસિડી જે ઓછું હોય તે આપવામાં આવશે. ટ્રેક્ટરની સબસિડી માટે ચાલીસથી સાઠ પીટીઓ એચપીના ટ્રેક્ટરની કુલ ખર્ચ પચીસ ટકા અથવા તો સાઠ હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવશે, જે ઓછું હોય તે. ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસના જરૂરી દસ્તાવેજની વાત કરીએ. જમીનને સાત બાર અને આઠ અ, આધાર કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર, એસસી એસટી માટે જો લાગુ પડતું હોય તો બેંક ખાતાની xerox, ration card, PAN card, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. આ યોજનાની અરજી ઓનલાઈન કરવાની રહેશે. અરજી કરવા માટેની લિંક નીચે પ્રમાણે આપવામાં આવેલી છે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.